ભારત સરકારના રોજેરોજ પેટ્રોલ ડીઝલના ભાવમાં કરવામાં આવતા ફેરફારના વિરોધમાં મધ્ય ગુજરાત પેટ્રોલિયમ ડીલર્સ એસોસિએશનની બેઠક વડોદરા ખાતે મળી હતી, જેમાં ભરૂચ જિલ્લાના પેટ્રોલપંપ સંચાલકો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં રાષ્ટ્રીય સ્તરે અપાયેલ 5મી જુલાઈના નો પરચેસ કોલ સાથે 12મી જુલાઈના નો સેલનો નિર્ણયને સમર્થન કરવાનો નિર્ણય કરાતા તેના બોર્ડ પણ ભરૂચ પેટ્રોલપંપ પર ઝૂલી રહ્યા છે. તે દરમિયાન 4થી જુલાઈની રાત્રિએ પેટ્રોલપંપ સંચાલકોની 5 દિવસ સુધી હડતાલ હોવાની અફવા ફેલાતા ભરૂચના પેટ્રોલપંપ પર વાહન ચાલકો પેટ્રોલ ડીઝલ પુરાવા ઉમટી પડતા ભારે ભીડ થઈ જવા પામી હતી. વાસ્તવિક હકીકત જાણ્યા વિના વાહન ચાલકના ઘસારાના કારણે પેટ્રોલપંપ સંચાલકો માટે પણ સમસ્યા સર્જાવા પામી હતી. પેટ્રોલપંપ સંચાલકો દ્વારા નો સેલ નહીં પરંતુ નો પરચેસનો કોલ હોવાનું જણાવી છૂટથી પેટ્રોલ ડીઝલ મળશે તેમ જણાવી અફવાથી ન દોરાવવા અપીલ કરવામાં આવતા લાંબા સમય બાદ સ્થિતિ સામાન્ય થવા પામી હતી.
જે સ્ટ્રાઇક છે તે બધા ડીલરોની પરચેઝની સ્ટ્રાઇક છે, એટલે સેલ્સ જે છે તે બધા જ પેટ્રોલપંપ પર તમને પેટ્રોલ, ડીઝલ બધું મળશે, એમાં કોઈ રોક નથી. અને જે સ્ટ્રાઇક છે તે only and only for purchase છે.